હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે એક જ બેટરમાંથી મિક્સ ભજીયા બનાવવાની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. સૌથી પહેલાં આપણે એનું બેટર બનાવી લેવાનું છે. તો મેં આ એક મોટા બાઉલની અંદર આવી રીતે જે મેઝરમેન્ટનો કપ આવે છે એવો એક કપ, આ લગભગ એક વાટકી થાય છે, તેવા આપણે 2થી 2.5 બાઉલ બેસન લઈશું અને બેસનને મેં સારું ચાળી લીધું છે. હવે આની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરી બેટર બનાવીશું. જો, ભજીયા માટેનું આપણું બેટર તૈયાર છે. હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન જેટલું મીઠું લગભગ એડ કરીશું અને એને 5 મિનિટ માટે આવી રીતે એને ફેંટવાનું છે. આપણું સરસ બેટર ફેંટાઈ ગયું છે. હવે આને આપણે સાઈડ પર મૂકી દઈશું. ડિફરન્ટ ટાઈપના ભજીયા બનાવવાના છે, તો સૌથી પહેલાં તમને હું ગોટા માટેની સામગ્રી બતાવી દઉં. તેના માટે મેં એક બાઉલ મેથીની ભાજી, એક બાઉલ પાલકની ભાજી, એક આવી મીડિયમ સાઇઝની ડુંગળી, 4 મરચાં અને એક આ આદુનો ટુકડો. આ બધી જ વસ્તુ, મરચાં, ડુંગળી અને આદુને ઝીણું ઝીણું આપણે સમારી લેવાનું છે. અને આ બે ભાજી પણ આપણે સમારી લીધી છે. તો આ બધું જ વસ્તુ એક બાઉલમાં આપણે લઈ લઈશું અને એની અંદર પાણી રેડીને રહેવા દઈશું. હવે બટાકાની પણ મેં આવી રીતે સરસ પાતળી પાતળી સ્લાઇસ કરી દીધી છે. એને પણ મેં પાણીમાં પલાળી દીધા છે. અને પાલકના પત્તા પણ આપણે આવા નાના નાના લેવાના છે અને એને પણ સારી રીતે પાણીમાં પલાળી દેવાના છે, જેથી એની અંદર માટીનો કંઈક ભાગ હોય તો એ પાણીમાં બેસી જાય. માટે આપણે તેલ મૂકી દીધું છે. તો તેલ થાય છે ત્યાં સુધી આપણે બેટર થોડું તૈયાર કરી લઈએ. તો આપણે આ જે બેટર બનાવ્યું હતું એમાંથી થોડુંક બેટર આપણે એક બીજા બાઉલમાં લઈ લઈશું અને આને થોડું આપણે પાતળું કરી લઈશું.
આવી રીતની એની કન્સિસ્ટન્સી રાખવાની છે. સૌથી પહેલાં આપણે બટાકાના ભજીયા તળી લઈએ. તળવા માટે તેલ પણ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. 3એક મિનિટ પછી આપણે એને પલટાઈ દેવાના. બંને બાજુ એકદમ ક્રિસ્પી થવા દેવાના છે, એટલે એને 3-3 મિનિટે પલટાયા કરવાના. હવે આવા લાઇટ બ્રાઉન કલરના થઈ ગયા છે, તો આપણે એને હવે કાઢી લઈશું. આવી રીતે એને સાઈડ પર કરીને તેલ નિતારી લેવાનું છે. બીજો બેચ પણ આપણે એવી રીતે તળી લઈશું. આ પણ આપણા ભજીયા તળાઈ ગયા છે, તો હવે એને પણ આપણે કાઢી લઈશું. હવે આપણે પાલકના તળી લઈશું. આ ભજીયા પણ બંને બાજુ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તો એને પણ આપણે કાઢી લઈશું. આપણે બેટર રહેવા દીધું હતું, એની અંદર આપણે મેથીની ભાજી, પાલકની ભાજી, ડુંગળીને બધું સમારીને રાખ્યું હતું એ એડ કરી દઈશું. અને એમાં મેં સૂકા ધાણા 1 ટીસ્પૂન, અડધી ટીસ્પૂન જેટલા મરી પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા બીજો એડ કરીશું. અને બીજો અડધો બાઉલ આપણે બેસન એડ કરીશું અને આને સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે આ ગોટા પણ ઉતારી લઈએ.
જો એનું ખીરું આપણે બહુ ઢીલું નહીં અને બહુ કઠણ નહીં, આ રીતનું રાખવાનું. જો આ રીતે આપણે ગોટા ઉતરી શકે એ રીતનું રાખવાનું. ને ગેસની ફ્લેમ આપણે હમણાં સ્લો જ રાખવાની છે. 5 મિનિટ પછી એને આપણે પલટાઈ દેવાના છે. ને 7થી 8 મિનિટ માટે એને થવા દેવાના છે. એ પણ આવા થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી. આ ભજીયા પણ થઈ ગયા છે, તો એને પણ આપણે લઈ લઈશું એક પ્લેટમાં. આ રીતે આપણે બીજા ભજીયા પણ તળી લઈએ. છે આપણા એકજ ખીરામાંથી ડિફરન્ટ પ્રકારના ભજીયા. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.